ChhotaUdepurમાં કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. કવાંટ, નસવાડી, પાવી જેતપુરમાં વરસાદ વરસ્યો છે. વરસાદના લીધે ખેતરમાં ઉભા પાકને ભારે નુકસાન થયું. કમોસમી વરસાદને લીધે ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ડાંગરનો પાક ભીંજાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સરકાર સર્વે કરીને નુકસાનીનું વળતર ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે. તો ChhotaUdepurની આ સ્થિતિ છે. કમોસમી વરસાદ, ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ડાંગરનો પાક ભીંજાઈ ગયો છે. સુકવેલો ડાંગર ભીંજાઈ જતા જગતના તાતને મુશ્કેલી.
ChhotaUdepur જિલ્લામાં વહેલી સવારથી જ જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. પરંતુ જે ખેડૂતો છે તે ખેડૂતોના જે ઊભો પાક છે તે ઊભા પાકની અંદર નુકસાની ની ભીતિ સેવાઈ રહી છે. હાલ Zee 24 કલાકની ટીમ જે પહોંચી છે, જે છોટાઉદેપુરના જે અંતરિયાળ એવા જે વિસ્તાર છે ત્યાં પહોંચી છે. આ જે ખેડૂતોની જે કાપેલી જે ડાંગર છે, તૈયાર થયેલી જે ડાંગર છે તેમાં હાલ પાણી ભરાઈ ગયું છે અને જે પાણીને કારણે જે ડાંગરનો જે પાક છે તે પાકને નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ જોઈ શકો છો કે જે ખેતરની અંદર જે ડાંગરનો કાપેલી જે ડાંગર છે તે હાલ ભીની થઈ ગઈ છે અને જેને લઈને જે ભાવ મળવો જોઈએ તે ખેડૂતોને ભાવ નહીં મળે અને જે મોંઘું ખાતર અને બિયારણ ખરીદી અને એક આશા રાખી હતી કે સારું ઉત્પાદન મળશે, સારો ભાવ મળશે, પરંતુ જે કમોસમી વરસાદ વરસ્યો છે અને એ વરસાદને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. હકીમ ઘડિયાલી, ઝી મીડિયા, ChhotaUdepur.